અનેક મેડલથી સન્માનિત હર્ષિનીના ડ્રોઈંગનું પ્રદર્શન અમદાવાદ ખાતે યોજવામાં આવ્યું છે. અમદાવાદની સોળ વર્ષીય હર્ષિનીએ ચિત્રકળામાં ખૂબ જ રસ દાખવ્યો છે અને અત્યાર સુધીમાં ચાર જેટલા ઇન્ટરનેશનલ સ્પર્ધામાં વિજેતા બની અને આપણા દેશનું નામ રોશન કરે છે. હર્ષિનીએ second rank International Festival of Painting આર્મેનિયામાં મેળવ્યો છે, તો સિલ્વર મેડલ મેરિટ પિયાત્રા નિંગ ક્રિએટિવ રોમાનિયામાં મેળવ્યું છે. એ સિવાય second rank International Art Contest for Children Rainbow રોમાનિયામાં મેળવ્યો છે. તે આ ઉપરાંત International Meeting of Juvenile Art પોર્ટુગલમાં પણ સહભાગી બની છે. ચિરંજી હર્ષિનીના ડ્રોઈંગ એન્ડ પેઇન્ટિંગ્સ એક્ઝિબિશનનું આયોજન તારીખ નવ જુલાઈથી ચૌદ જુલાઈના રોજ અમદાવાદની ગુફા, કસ્તુરભાઈ લાલભાઈ કેમ્પસ, ગુજરાત યુનિવર્સિટીની સામે, અમદાવાદ ખાતે રાખેલ છે.
હું સોળ વર્ષની છું અને ઉદ્ગમ સ્કૂલ ફોર ચિલ્ડ્રનમાં ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરી રહી છું. મને નાનપણથી જ કળા અને ચિત્રકામનો ખૂબ જ શોખ હતો અને નાનપણથી જ મેં ઘણા બધા ગુરુઓ પાસે શિક્ષા પણ મેળવી છે. હું કનોરિયા સેન્ટર ફોર આર્ટ્સમાંથી પણ ચિત્રકલા શીખેલી છું અને હાલમાં હોબી સેન્ટર ફોર આર્ટમાંથી શીખું છું. અને હું ચાર પાંચ વર્ષથી કેનવાસની ઉપર એક્રેલિક પેઇન્ટિંગ કરતી આવી છું અને કરતાં કરતાં મેં મારી શૈલી ઊભી કરી છે, જેમાં હું નોર્મલ લેન્ડસ્કેપ્સને ફેન્ટસી ફોર્મમાં પરિવર્તિત કરું છું મારી કલ્પના મુજબ, અને એ જ થીમની ઉપર મેં મારું એક્ઝિબિશન યોજિત કર્યું છે, જેનું નામ ફેન્ટાસિયા છે, જેમાં મેં પચીસ પચીસ આવી રીતે ફેન્ટસી લેન્ડસ્કેપના પેઇન્ટિંગ્સ મૂકેલા છે. અને એ એક્ઝિબિશન અમદાવાદની ગુફામાં નવમીથી ચૌદમી જુલાઈ સાંજે ચારથી આઠની વચ્ચે યોજિત થયેલું છે. નેશનલ પેઇન્ટિંગ કોમ્પિટિશનમાં પણ ચાર ઇનામો મળેલા છે. અર્મેનિયામાં જે ઇન્ટરનેશનલ પેઇન્ટિંગ કોમ્પિટિશન હતી એમાં હું સેકન્ડ આવી હતી. પછી રોમેનિયા અને રોમેનિયાની બે કોમ્પિટિશનમાં પણ હું સેકન્ડ આવેલી છું અને પોર્ટુગલની કોમ્પિટિશનમાં મને ઓનરેબલ મેન્શન મળેલું છે. એવી રીતે ચાર ઇન્ટરનેશનલ અચીવમેન્ટ્સ છે.
હું શાલી શાહ, વાસણા રહું છું અને અદાણીમાં વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ ઉપર કામ કરું છું, ફાઇનાન્સ સંભાળું છું. મારી વાઈફ રીચા અને અમારી ડોટર હર્ષિની શાહ નાનપણથી જ ચિત્રકળામાં ખૂબ રસ ધરાવતી હતી અને એને અમે ચિત્રમાં જે જે ટાઈમે સારા સાહેબ સાથે એણે શીખ્યું અને અત્યારે મિલિંદ પંચાલ સાથે હોબી સેન્ટર ફોર આર્ટમાં શીખી રહી છે. અને એ ત્રણ ઇન્ટરનેશનલ સ્પર્ધાઓ જીતી, એક અર્મેનિયામાં, એક પોર્ટુગલમાં અને એક રોમાનિયામાં. અને અત્યારે એણે ફેન્ટસી થીમ બેઝ આખા પચીસ મોટા પેઇન્ટિંગ બનાવીને એનો આર્ટ શો રાખ્યો છે, જે રવિવાર સુધી ચાલુ છે. અને એને ખૂબ ઉત્સાહ છે ચિત્રકળામાં અને આગળ એમાં વધવા માગે છે. એની સાથે સાથે એને ફાઇનાન્સના ફિલ્ડમાં બી આગળ ભણવામાં ખૂબ રસ છે.
હું હું પંકજભાઈ શાહ છું. હર્ષિની મારી ગ્રાન્ડ ડોટર છે અને એના પેઇન્ટિંગનું આ જે એક્ઝિબિશન છે તેના માટે હું ઘણો જ ગર્વ અનુભવું છું. I am very proud of her art, her passion and her intelligence.
મારું નામ મિલિંદ વિશ્વનાથ પંચાલ છે. મારા ફાધર છે પંચાલ સાહેબ, લગભગ છેલ્લા પિસ્તાલીસ વર્ષોથી હોબી સેન્ટર ફોર આર્ટ નામની સંસ્થા ચલાવે છે, જેમાં આર્ટ ટીચર છીએ અમે બધા અને હર્ષિનીના આર્ટ ટીચર છે. અને આ એક વર્ષની અંદર એણે લગભગ પચીસ પેઇન્ટિંગ રેડી કર્યા છે એક્રેલિક કલર્સમાં અને અલગ અલગ થીમ ઉપર. અને એ પોતે ટ્વેલ્થમાં છે, આટલી બધી મહેનત કરીને એણે સરસ મજાના પેઇન્ટિંગ કર્યા છે. વત્તા એ ઇન્ટરનેશનલ લેવલની ઘણી બધી ચિત્રની હરીફાઈઓમાં જીતેલી છે અને આગળ આવી પ્રગતિ કરતી રહી એવી શુભેચ્છા.
હું વિશ્વનાથ પંચાલ, આમ પંચાલ સાહેબ તરીકે અમદાવાદમાં જાણીતો છું. અહીંયા નવરંગપુરા એજી હાઈસ્કૂલમાં હું આર્ટ ટીચર હતો. અત્યારે રિટાયર છું અને ફ્રીલેન્સ આર્ટિસ્ટ તરીકે કામ કરું છું અત્યારે હાલ. અને બીજું શું છે કે આર્ટ એ વસ્તુ એવી છે કે શીખવાડવાથી ના આવડી જાય. અમે તો કંઈ શીખવાડતા જ નથી એમ કહીએ તો ચાલે, કારણ કે આર્ટ, જે આર્ટના સ્ટુડન્ટ છે એ બધા છુપા હીરા છે. એ બહાર આવે ને અમે એમને પોલિશ કરીએ છીએ અને આગળ લાવીએ છીએ. બાકી આર્ટ એ તો બોનની અંદર છે, કોઈને શીખવાડવાથી કોઈ પણ આર્ટ નથી આવડી જતું. શું એના પાછળ મહેનત કરવી પડે છે, પણ જો એનામાં ન હોય ને તો એનામાં ન જ આવે, એને અમે શીખવાડી શકવાના કશું જ નથી. પછી ચિત્રનો કલાકાર હોય કે ડાન્સનો કલાકાર હોય કે સંગીતનો કલાકાર હોય, પણ એનામાં કંઈક હોય તો અમે એને બહાર લાવી શકીએ. બાકી આ કલાનું ક્ષેત્ર કોઈ એમ કહે કે મારા છોકરાને તમે કલાકાર બનાવી દો તો it is impossible, A possible નથી.